મહિધરપુરામાં રિક્ષામાં 32.74 લાખનું સોનું ચોરી કરનાર હરિયાણાની ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી, જેમાં બે મહિલા સહિત પાંચની ધરપકડ કરવામાં આવી છે.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગત 22મી ઓગસ્ટના રોજ યુવક બેંકમાંથી 32.74 લાખની 320.370 ગ્રામ સોનાની ચાર લગડી લઈને હેન્ડબેગની અંદર મૂકી વેચાણ કરવા માટે રિક્ષામાં બેસી વરાછાથી ભાગળ ચાર રસ્તા જતો હતો. આ દરમિયાન રિક્ષામાં બેઠેલી અજાણી બે મહિલાઓએ યુવકની નજર ચૂકવી હેન્ડબેગમાં રહેલ સોનાની લગડીની ચોરી કરી બંને નાસી ગઈ, જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા પકડાયેલ તમામ આરોપીઓ એક જ ગામના અને એક જ સમાજના છે, જેઓ પોતાના ગામથી એક સાથે ટ્રેનમાં બેસી અલગ અલગ રાજ્યોમાં જઈ અને રેલવે સ્ટેશન અથવા સ્ટેશનની બાજુમાં ફૂટપાથ ઉપર પડાવ નાખીને પડી રહે છે. દિવસના સમયે તેઓ પૈકીના પુરુષો બેંક, ફાઇનાન્સ કંપની જેવા સ્થળો પર રેકી કરે છે, જે રેકી દરમિયાન કોઈ શખ્સ રોકડ રકમ તથા કિંમતી ચીજ વસ્તુઓ મેળવી નીકળતા હોય તેવા શખ્સોની માહિતી મહિલાઓને આપે છે, જેના આધારે મહિલાઓ રેકી કરેલ શખ્સની સાથે રિક્ષામાં તેની બંને બાજુ બેસી જઈ તેઓની નજર ચૂકવી તેઓની બેગમાંથી રોકડા તેમજ સોના ચાંદીના દાગીના વગેરેની ચોરી કરી નાસી જાય છે.